દેવલિયા ગ્રામ પંચાયત અને ગમોડ ગ્રામ પંચાયતમાં સરપંચ અને સભ્ય પદના ઉમેદવારોએ પોતાના સમર્થકો સાથે તિલકવાડા મામલતદાર કચેરી ખાતે ઉમેદવારી પત્ર નોંધાવ્યો હતો. આગામી તારીખ 22 જૂનના રોજ સમગ્ર ગુજરાતમાં 8327 ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાશે, ત્યારે આ ચૂંટણી માટે ગુજરાતમાં બ્લુગલ ફૂંકાઈ ચૂક્યું છે. દરેક ગ્રામ પંચાયતમાં ઉમેદવારો અને સભ્યો ચૂંટણીમાં જીત મેળવવા અને ઉમેદવારી પત્ર નોંધાવવા માટે તડામાર તૈયારીઓ કરી રહ્યા છે. ત્યારે Narmada જિલ્લામાં પણ 112 ગ્રામ પંચાયતોમાં આ ચૂંટણી યોજાનાર છે. ત્યારે હમણાંથી જ સરપંચ અને સભ્ય પદના ઉમેદવારો ઉમેદવારી પત્ર ભરવા માટે તૈયારી કરી રહ્યા છે અને ચૂંટણીમાં જીત મેળવવા માટે મિટિંગો અને બેઠકો શરૂ કરી છે. ત્યારે તિલકવાડા તાલુકાના દેવલિયા અને ગામોડ ગ્રામ્ય પંચાયતમાં સરપંચ અને સભ્ય પદનો ઉમેદવારો ખૂબ જ મોટી સંખ્યામાં પોતાના સમર્થકો સાથે તિલકવાડા મામલતદાર કચેરી ખાતે આવી પહોંચ્યા હતા અને તિલકવાડા મામલતદાર કચેરી ખાતે ઉમેદવારી પત્ર નોંધાવી આ ચૂંટણીમાં બહુમત સાથે જીત મેળવવા માટે તેઓએ આશા વ્યક્ત કરી હતી.
સરપંચના ઉમેદવાર સુંદરભાઈ ટી ભીલ, જે રાજેશભાઈ ટી ભીલ તિલકવાડા તાલુકા કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ, એમના ફોર્મ ભરવા માટે આવેલા, જેમાં તમામ સભ્યો અને ગામની તમામ પ્રજા અમારી સાથે હોય. અમે ફોર્મ અત્યારે ભરી.